નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો daily crime news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંજાર એસ ટી બસ સ્ટેશન મધ્યે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બે બસોનું લોકાર્પણ કરાયું. આજરોજ અંજાર એસ ટી બસ સ્ટેશન મધ્યે અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બે એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાં નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. તે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. આ બસનો રૂટ અંજારથી ગાંધીધામથી નારાયણ સરોવરથી દ્વારકાનો રહેશે. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે શ્રીફળ વધારી અને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હરીઝંડી દેખાડી અને બસને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. અંજારના S T depot manager H R સામળાએ ધારાસભ્યશ્રીનું bouquet દ્વારા સ્વાગત કર્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ધારાસભ્યશ્રીએ આભાર વ્યક્ત કર્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી વાત ધારાસભ્યશ્રીએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા પંચાયત સદસ્ય મ્યાજરભાઈ છાંગા, અંજાર શહેર ભાજપના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પાબેન બુધભટ્ટી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભુરાભાઈ છાંગા, અંજાર નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, કાઉન્સિલરો લીલાવતીબેન પ્રજાપતિ, વિજયભાઈ પલણ, જયેન્દ્રસિંહ જાડેજા, મામદ હુસેન સૈયદ, અંજાર શહેર ભાજપના મહામંત્રીઓ અશ્વિનભાઈ સોરઠિયા અને કૃપાલસિંહ રાણા, તાલુકાના મહામંત્રી કાનજીભાઈ આહિર, બલરામભાઈ જેઠવા, મજીદભાઈ રાયમા, અલ્પેશભાઈ દરજી, જયશ્રીબેન મહેતા, મંજુબેન ચૌહાણ, નજમાબેન બાયડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એસટી ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ કૌશિકભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ ચૌહાણ સહિતના એસટી વિભાગના કર્મચારીઓએ સમગ્ર આયોજનની વ્યવસ્થા સંભાળી હતી. Dhirajbhai Maheshwari, daily crime news, Ramesh સત્યની સાથે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.